હાય, કંટાળ્યા કંટાળ્યા, ગોમેત્રો કરી કરીને તો કંટાળ્યા. એક દાડો ખાલી જાય ને બીજા દાડે તરત ગોમેત્રું આવી જાય. એક તો ઉજાગરા એવા નરહ.
ઓહો પોપટલાલ, તો હેડે ના લાલ ચોર ઓછે ચમ કરી પીધેલા લાગો હો.
હા લે, એ તો ને ઉજાગરા કરીને થાકેલા હવને લાગે પીધેલા.
હે
ઓ, આ ઉજાગરા કરી કરીને થાચ્યા ને હવે લતમોને લાગે કે પીધેલા.
એમ નહીં, તમે એકલો ચો ઉજાગરા કરે, અમે ત્રણ દાડે જાગી રહ્યા ભાઈ.
અલ્યા જાગી રહ્યા પણ હજુ ઊંઘવા લાગી રે મળી નહીં મને તો, એટલે હું વાસો લાલ થઈ જઈએ.
એમ નહીં ચો હેડ્યા?
આ ગોમિત્ર જવું, બહાર જવું.
અમારે આબાનું હતું, રમ્યાનું કીધું હતું ને
ઓવો ઓવો, ઈકન જવાનું રમેનમાં.
અમારે આબાનું, પણ કોણ કોણ તૈયાર થયું બધા આવવાના કે
હવે બધા તો પેલા જેઠાલાલ ના કીધું, રોમભાઈ કીધું. હ ઓવો,
એવું એમ? ખરેખર ત્રણ દાડે ઉજાગરા કરે ને પણ મને હજુ થાક જ નહીં લાગ્યો.
તમને થાક નહીં લાગે સારું કહેવાય. તે ચોય થાક લાગે. પેલા ભુવાજી બેઠા હતા ની બાજુ જઈને બે જતા હતા.
હા તો નતા તમે કોથળા ઉપાડતા કોઈ, તમે ફૂલ જ વેરતા હતા કને.
એ ફૂલ નતા વેતા, એ રહોરાનું બધું સંભાળી તું અમે, ખબર હે?
હોવા એ બટાકો વાટ્યો ને આવડા મોટા તમે વાટ્યા હતા એમ ને?
એવડો વાઠ્યો તો ખરા ને, તમે વટાવા આયા હતા ઈકન.
ના ના, આ તો પરસ્યા દેતી એટલે કોઈ કહેતો નહીં, બાકી બરોબર હે.
હા બરોબર.
આમ બન્યું તું બરોબર, મસ્ત લાગ્યું.
અલે એમ તો મસ્ત હતું એકદમ.
પરસાદી તો મેથી જોયો આમ. અને એમ નહીં, હાલ હેડવાનું કે વાર લાગશે?
મેથી જ. હા, આ હેડે એટલી વાર, હવે કેટલી વાર?
હેડે હા તો ઉભા રહ્યો 5 મિનિટ હું પાણી પીતા.
હવે પુવાની તો આગળ જઈને પીધું હોય તો. હેડો હેડો કપૂરભા, મારું જાય હવે.
હા આવ્યો લ્યા.
ને હેડો જલ્દી.
એમને પેલા બધા તૈયાર રાખ.
હવે તૈયાર જ હશે કોઈ ઈયોન આવવાનું હતે.
પણ તૈયાર નહીં હું પાવા આવતો રહીએ, મારે ઊંઘ લેવી પડશે હજી એકાદી.
હવે મારે ઊંઘવાનું હોય પછી મુએ આવતો રહે. લે હેડો નકર.
અને વહેલા આવતા રહેજો 10 વાગતાના.
સારું.
હા પોપટલાલ, હા આ રોંભાએ હું જ નહીં જવાનું પા.
અરે ના હુઈ જાય, કઈ ના આવ્યો કે તૈયાર રહેજો, આપડે જવાનું હતું રમેનમાં.
જેઠાલાલ તો બરોબર, હમણાં લસણ પોટલી કરવા જતા હતા જેઠાલાલ.
કોણ? એ તો જેઠાલાલ સાહેબ ને ડોશી બીવા હે પૈસા ને તો શું કરે?
રોંભાનું કોઈ નક્કી નહીં, કારણ કે રોંભા જેવા ખબર કુંભકર્ણ જેવા, એ હોઈ જાય ને એટલે વાત પતી જાય.
હા, એ તો આરસુ મોન હે એક જાતનું. ચમ હુઈ જાય એટલે વાત પતી જઈ.
ખબર નહીં તમને, ત્યાં સોમાજી છોકરાને વિવાહ હતા ને તે રાતે કમ્પ્લીટ મંડપ બાંધેલો હતો અને રાતે એમને બેઠા હતા ને હુઈ ગયા ને તે સવારે જોન હેડી ને એ ખબર નહીં, જોન જઈને આવે ને તો હુંડી એના એ હુઈ રહેતા.
હા બરોબર. હા,
બોલો.
ઓહો, એવી ઊંઘ રાખે પા?
હા એવી ઊંઘ, એક દાડો ખાલી ઉજાગરો કરે ને તો જેમ આખા વરસની ઊંઘ લેતા છે ને એવી રીતે ઊંઘાઈ રહે.
ના અરે ઊંઘવા તો નહીં દેવાના, ઈયોન લઈ જવાના.
ના ઊંઘવા જ હું એ નહીં રહું. એક વખત શું કરી તું ખબર? અમે સાસ પડી હતી ઠંડી, તે બે પેલા ડોલચો આવે ને એટલે સાસ વેરી તોય ના ઉઠ્યા, પોણી વેરી તોય ના ઉઠ્યા.
હા હા, અહીં હું અલે એવી છે ઊંઘ રાખે હે ર્યા.
પછી એ ઉઠાય અને જ્યાં પેલું મરડું ઉપાડ્યું હોય ને એમ ઉપાડીને એ ઘરે ઊંઘાડી આવ્યા.
હા, ઓ બાપા રે, આવી ઊંઘ રાખે ને
આમ પણ ખાલી ડોશી એક આકોટો કર્યો ને તરત ઉઠી ગયા.
તે તો ડોશીઓ બીવા હવે શું કરે ભાઈ?
ઓહો હાલે હારો હતા મોડું થવા આપણે જેઠાલાલ દેખાતા જ નહીં લે પોપટલાલ.
અલે આ ચોક ખૂના ખસકા પહેરી રહ્યા છે.
એ તો કપડો ધોતા હોય. અલ્યા જેઠાલાલ,
ઓ જેઠાલાલ,
અલ્યા ફેર શેતન ના આવી ગયા કો હારે
ખાટલો તો ખાલી પડ્યો હો,
જેઠાલાલ.
ઘર તો વાંકેલું હો.
ઓહો, કપડો ધોતા લાગે હારે.
હા, એટલે આ માય કાંગલીઓ
ઓહો, અલ્યા શરમ કરો, થોડી શરમ કરો. હવે તો મોહરમ જવાની ઉંમર થઈ, હજુ લુકડો ધોઈ જાઓ તમે.
જો
લુગડા નહીં ધોતા, પાણી ભરીએ છીએ, કોઈ પાણી ભરીએ છીએ.
હા, અત્યારે ચી લાઈનમાં પાણી આવી ભાઈ?
કોને ચોરીઓ નારી પોવાની?
એ તો મેં સોરાયેલું હોય, તો કોમ હતું ને એટલે સોરાયું હોય.
એમ નહીં આવવાનું નહીં તમારે
ઓહો,
ચોકન રમેનમાં
રમ્યાનમાં? હોવા,
એટલે આ પેલા નતું કીધું કાલ તમારે પેલા હગા કેવા આયા તા ઈકન
અમારે જેઠાલાલ ઉજાગરા, હા, બે ત્રણ દાડા ખબર અમને તમારે ઉજાગરા હશે, પણ
ઓવો ઓવો મોર કો આ તો ઊંઘી શાંતિ કોમ બધું પતાય નવા ઊંઘે
ના ઊંઘવાનું તો આપણા નસીબમાં હદ નહીં કદી.
ઊંઘવાનો હાલ ટાઈમ નહીં હો.
યાદ જ ના રહી હો ને. આ તો રમેનમાં જવાનું હતું,
હારો હારો, હજુ રોંભાનીએ જવાનું. હેરે હજુ તો શિકાર ઉઠ્યા કે નહીં? મને તો લાગે હેરે હુઈ જ રહ્યા છે. બોલો,
એ તો ના ઉઠાવે હવે રે,
નાચા ઉઠાડવાના લેડો તમે તાર
ઈયોની હું ખબર નહીં.
હવે પાણી કના ઓલે ભરશો? દોષી તો નહીં ને? હા,
નહીં હવે જા દે હેડો,
અમે લશ્કર પોટલી ઉપાડીને આવતા એટલે કીધું હો.
એટલે જ કહું હું.
અમે ઠાચી રહેશે કે અમે રહીએ છીએ અમારા ઠાચી રહ્યા. લે હારો હેડજો,
હા હેરજી હેરજી.
લેડો.
મોડું થયું હતું. જલ્દી જલ્દી. અને જો હું કહેતો તો પોપટ લાવ્યા,
અલ્યા તો ખબર જ પડતી નહીં, પેલી તો ખબર હે કે બહાર જવાનું તો ચો ઊંઘવાના હો.
મને ખબર તો હતી જ કે આરે હુઈ જ રહ્યા છે હજુ.
ઓ ભયા,
હા, ઉઠાડો ઉઠાડો. આ રોંભા
અ ભાઈ
ઓ ભયા,
નવની જાય દહની જાય નારે ઊંચા જાય.
ઓ જાગરે ભયા જાગ, જાગરે તારા ભયો જગારે, જાગરે ભયા જાગ.
જાગરે ભાઈ જાગ. અલ્યા રોંભા, એ રોંભા.
એ ગભુરબા, હું તમને એક વાત કહું, અરે ના ઉઠે ને તો કોઈને બૂટ પહેર્યા પોપટલાલ, તમે બૂટ પહેર્યા, બૂટ ફુંગારો
હા,
અલ્યા બૂટ ના હુંગારા લે,
અલ્યા ના ઉઠાય એમ યાર.
ચમ ના ઉઠે? અમને એવી મેક મારશે તો અમને અભિયાલ ઉઠી જા.
એ તો વય આવી હોય તો હુંગારે, મને ચો વય આવી હે.
મને ઊંઘ આવી અમને જોઈને તો.
એ ઊંઘી ના જતા હતા રે હો.
બોલો, હા,
હવે આપણે ઉભા રહ્યો,
અલ્યા
હવે શું કરવાનું? ચોરું બે ચોરું અમને
ચોર દે ના ઉભા થઈ જાય સારું.
છોડજો.
ઉભો થા. જો કશો ફરક નહીં પડે, મને ખબર. આ પેલા હા સોમાજી છોકરા વિવાહ તમે વાત કરી હતી રસ્તા, આ એવી ઊંઘ આવો અમને. બોલો,
અલ્યા રોંભા,
અરે બા ઉભા તો કે
અરે
એ બાબુલાલ દેરી વાટ જોવા જો જલ્દી હો.
ઓય કશું કામ નહીં
હોવા જો.
તાના તા નહીં દૂધ ભરાવાનું.
અમારે આરે કુમ કરે. રામ
અ ભયા, અરે આ એ
એમ નહીં, એમ નહીં મેળાવે. તમે પેલું હારું કહેતા હતા તોય હોવ.
હવે પેલું
અરે ઢોલ પડ્યો એટલે ઢોલ પડ્યો
અલ્યા પેલા હા શું કહેવાય રે, ભલે કારુજીની પડ્યો છે
હા
કારુજી એ ચો વગાડા રાખો.
તાના હું
ના, એટલે હું પેલા ખબર પેલો મંદિર નો હતો ને, એટલે એ છોકરો શીખવા લાયો હોય.
હોવો હોવો. હે ભારે હું લેતા આવું,
હોવ,
હા જલ્દી લઈ આવો, લઈ આવો, લઈ આવો.
લેતા આવું હાલ જ.
અમને શું કરવાનું હવે મારે કયો?
આ રામભા
અમની જિંદગી આખી ઊંઘવામાં જઈ. કદાચ ને 305 દાડા મેં અડધા દાડા 100 મહિના હે ને આરે જાગતા હશે ને તો 100 મહિના જ આરે ઊંઘતા હશે.
એવું લા કુમ કરે ને.
આપણે હે ને 12 મહિના અમે 8 મહિના જાગીએ ને તો 4 મહિના જ ઊંઘતા હશે.
હા હોવા
અને આરે હે ને 100 નહીં, હું તો કોઈ 8 મહિના ઊંઘતા હશે.
આટલા 10 મહિના યાર સુધી કોઈ કામ જ તો કરે હે રે.
કોઈ ફરક. એ જેઠાલાલ, તમે બૂટ પહેરે તો ટેસ્ટ કરી દો, પોપટલાલ નહીં ખબર.
ઉભા રે ઉભા રે.
કાઢો કાઢો ફટોફટ.
આ કાઢ્યો કાઢ્યો. મેં કહો કે મેં કહો હરકી તવા.
આ મને ખાટું બળ મેકા યાર,
હા મેં કાંઈ જ નહીં એટલે તો આ હંગારું.
પણ અમને કોઈ ફરક નહીં પડે. કદાચ ઢોલથી ઉઠી જાઓ હો, ઢોલથી ઉઠી જા.
હો જલ્દી ઢોલ મંગાવ પોપટલાલ ચીટલો રે.
હવે એ મને
હા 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 જો
રોંભા, એ રોંભા, અલે ઉઠ ને, તારું જાય, ઉઠ, મોડું થહ.
હા નાકોરો ક્યાં ખેંચી પા ભૂંડ જી પા.
આજે જો પેલી કિક મારતા હોય ને બાઈક, જોજો કોઈ ફરક પડે.
એ કપૂર પા ફારે ફારે હાલત જાગ છે.
વગાડો વગાડો
જે રીત નહીં વગાડો તો વગાડ.
જેડી ભૂલી ગયો.
વગાડ. અલે ઉઠો ઉઠો. એ જેડી વાત લાવો
વગાડો વગાડો.
જેડી લાવો, જેડી
જેઠાલાલ, જેડી.
ભારે ભારે
લાવજો તમે.
આ રોંભા ઉઠો ઉઠો.
લાવો લાવો જલ્દી.
અલ્યા આવી સેવા તો અમને ડોશી નહીં કરતી હોય ખરેખર.
લે લે વગાડો. હા
પોપટલાલ, કોઈ ફરક પડે એમ નહીં.
હા,
એક કામ કરો.
અલે જેડી એ ભાઈ જઈ લે.
હા તારી
અલ્યા જેઠાલાલ, તમે યાર તમારે જેવું ખર્ચે કોને ના આવે તમારે
આ તારી હવે તો હાથે કોમ નહીં હાલતા.
કેટલે વારે ભાગતા આવજો.
ભારે ભારે.
લ્યો વગાડો હોય તો વાગો આવે તો.
મને વગાડતો નહીં હતો, એમનું ખાલી ઠીસ ઠીસ કરું
અરે ઉઠાડો ગમે તે કઈ નો ને.
તો આગળ આ તો યાર ખોટી જો ખોટી.
એ ભયા,
અને કોઈ ના થાય તો એક કામ કરો, બે ડોલે પાણી પડતા
હા એ આઈડિયા કરું ભાઈ.
લાવજે લે, લાવજે તો વગાડો કદાચ ઉઠી જાય તો. આડો જેઠાલાલ રે લાવજે.
આ લે લે લે.
હા, હું તી હરખી પાકતા નહીં તમે.
આ કોક સારું વગાડો, કોક
આ ઢોલ ફૂટી જાય પણ
એ ગફુરભા
સારું વગાડો તો કોક મજા આવે.
એટલે કઈ કૂદવાનું નહીં, ઉઠાડવાના.
લ્યો, ડોય તો આમાંથી ઘણો ફલાયો.
તો ફરી આ ઢોલ વગાડો લ્યો તમે.
લાવ લાવ
લાવો ભાઈ.
લ્યો પોપટલા તમે વગાડજો.
જો આયા.
અલે યાર આ તો જેડીઓ ચેવી લાવે, ભાઈ જાય તરત.
અરે આ એમનું શરીર કેવું લેતા આપણે તો એમ નહીં, હમણાં આપણે ઢોલ ફૂટી જાય તોય રે ઉઠ લાગે એવું.
ના ધોકો લઈને આવું હું. પલાળો બંધ ધાવરાઈ દ્યો.
એ ઓય મેરો ઓય માથા ઉપર.
હવે માથા વેરો વેરો વેરો.
ફરક પડે.
હવે આટલા પાણી કોઈ નહીં થાય, આખો વેર દો ઘરો વેર દો આખો.
હા, ભરતાવજો ભરતાવજો.
બીજું ભલાવો, બીજું ભલાવો.
પોપટલાલ વગાડજે, એકદમ નો ડિસ્કો મુના આવે તો કૂદું યાર.
હા હા
અરે તો દેખા ના આવે યાર, તો રમેશમાં આવે.
હા હા, હેરો ખમા કપૂરભા,
હા, આવ્યો.
ખમા ખમા કપૂરભા, બાપો બાપો.
વગાડો વગાડો વગાડો, મારે ખાઈ આવી જાય છે કૂદવાની.
એ લાય લાય
વગાડો હેરો ફેરથી.
વગાડો વગાડો.
અરે ખેતી પાડે તો બીજી લાવ.
અરે વગાડો, હરખું વગાડો તો જ અરે ઉઠશે.
હા હા, હે હે,
પાછા બે
ખમા લે, ખમા બાપો બાપો, ખમા બાપા ખમા.
આવ કરતા રહો બા.
ચોઈ આયેલે તમે?
હે, નહીં ઓળખતા ખુ હજુ ઊંઘ નહીં ઉઠી?
અલ્યા ગફુરભા,
ચમ તમે જબર ઊંઘો? ઉડી ઊંઘ ઉડી ઉઠી ગયા.
ઈ જાય એ તો મને તો રાતનું યાદ હતું. મુકો આ તો હજુ રમેન ચાલુ હોય એટલે હું તો ધૂનમાં મંડી હું તો.
હા, અરે પણ આ તમે ઉઠ્યા એ તો ખબર હતી જ નહીં.
એ રમેન પતી જાય, આખો
ખાટવાળું
અલ્યા આ વરસાદ પડે તો ખુલે.
દારો જ્યો.
હવે વરસાદ પડે તો આખી જિંદગી વરસાદ જ પડે.
આ મને તો ખબર જ નહીં.
હ, તમે ખરેખર એક વાર પેલા સોમાજી છોકરાને જેમ કર્યું હતું ને, ખબર એવું કર્યું તમે આજે.
એ તો જ્ઞાનની ગોળી કરી ગયો તો એટલે.
હા, ત્યાં આજુ કરી ગયા હતા.
હોવ.
હા
આજ ઊંઘની કરી હશે જો.
આજ તો
એ
આ વરસાદ ક્યાં ના આવ્યો તો?
હા, વરસાદ તો ખબર નહીં પડે.
હા,
એકદમ પોપટલાલ વગાડજો પેલું હાલ વગાડતા
હમણાં 5 જ મિનિટ પહેલા વાળે આવ્યો તો ખરા.
તાનો
મન જો એ તમને કહી દો, આ રહ્યો કરો એમાં હતું પાણી.
અને આ બધું પલળ્યું નહીં તાર.
હવે વગાડો તમે એકદમ
નાચો કે યાર, તમને તો આવડતું જ નહીં નાચતે.
ના નાચવું નહીં, આપણે શું જવાનું હજુ ખબર નહીં.
અમને આવડતું જ નહીં.
અલ્યા હોવા, એ લેડો આપણે રમેનમાં જવાનું હોય.
હવા હવા.
એક કામ કરો, તમે ઢોલ મેલીને આગળ આવો અને હેરો રોંભા હેડ તો નહીં બદલવું હવે.
આમ તો
તું ને વેરી મારા ઉપર વાતને કહું હું.
અરે પાણી મેં નહીં વેરી, પોપટલાલ વેરી તું.
અલ્યા મેં નહીં વેર્યું, મેં તો ઢોલ વગાડ્યો ખાલી.
મારે તો નહીં આપવું જો તાર.
એ
એટલે આ પોપટલાલે વેરી તું પાણી.
હા, તે નહીં.
પોપટલાલ
અને આવો ને આવો આવો હું આમાં.
હવે ચાલુ બસમાં હુકાઈ જા. લે ઢોલ મેલતા હો.
હા, બસમાં ઉકાતું છે.
ઢોલ હારે નહીં લેવો.
એટલે હોય તો વગાડવા થા, ઢોલી નહીં હોય તો.
આયા ગોમમાં પ્યાઈ એટલે ખબર પડે કે ના ના આયા પેલા રમેનમાં કેવા જતા એટલે હગા આયા.
હોવે હોવે, ઢોલી ના હોય તો હારે પૈસા લઈ લે તો.
લે હારો
રાત થઈ જા તાર.
હજુ ઊંઘમાં કોણ આમ આમ.
વાહ વાહ.
આ ગાડો નહીં લેવાનો.
નાહી દો હોય, એકદમ નું નાચી લ્યો ના આવે તો.
લે રા હેલો વગાડો.
હા, મારું jay goga offaical palaj. હા.
વાહ જીજે 2, વાહ જીજે.